આપણે દીવો સળગાવીએ તો દીવો સળગાયા પછી એક વર્ષ પછી અજવાળો થાય કે મહિનો પછી થાય કે ક્યારે થાય?
તરત થાય.
તો દીવો લગાડ્યા પછી જો તરત જ અજવાળું થતું હોય તો એ દીવો કયો? અને એ આપણે દીવો જે છે ને, ગીતાજીના 10મા અધ્યાયના 11મા શ્લોકમાં કહ્યું કે હે અર્જુન, જ્ઞાનરૂપી પ્રકાશનો દીવો પ્રગટાવી અને તારામાં અજ્ઞાનરૂપી અંધકારે એને નાશ કરી નાખવી રહ્યા. અરે, મનુસ્મૃતિમાં તો કહ્યું છે કે ભાઈ, તમે ઘી શુદ્ધ વાપરો. મનુસ્મૃતિના અધ્યાય નંબર 5માં અને શ્લોક 8માં કહ્યું હે કે હે અર્જુન, એમાં નથી કહ્યું. શુદ્ધ ઘી કેને કહેવાય? શુદ્ધ ઘી એને કહેવાય કે જેનું વાછડું મરી ન ગયું હોય એ શુદ્ધ ઘી કહેવાય. જેને ગાયને બળદની મિથુનની ઈચ્છા ન થઈ હોય તે દિવસનું વપરાય નહીં, એને શુદ્ધ કહેવાય. અને વાછડાને છૂટું મૂકી દો, પોતાની મેળે દૂધ પી લે અને બાકીનું દૂધ એને શુદ્ધ કહેવાય. આવી કોઈ સમજણ નહીં અને ઘીનો દીવો કરવો એટલે કરવો. અરે ભાઈ, તમે ઘીનો દીવો કર્યા કરતાં શરીરની અંદરમાં દીવો છે. આ શરીરની અંદર દીવો એ એનામાં ન વાટ જુએ, ન કોઈ ઘી જોઈએ. હા, ઘી જોઈએ. કયું જોઈએ? હાઇડ્રોજન ને ઓક્સિજન. આ શરીરની અંદરમાં આ પરમાત્મા સૃષ્ટિમાં હાઇડ્રોજન ને ઓક્સિજન થાય ને તો વરસાદ વરસે. અરે, આ કોડિયું રહ્યું, આ કોડિયું, શરીર રૂપી કોડિયું, એમાં પ્રેમ અને ભાવમાં જોડો તો આ કોડિયું ઉભરાવા માંડે, આંખમાં આમ આંસુ આવવા માંડે, ઘી એટલું વધારાનું થઈ જાય. પ્રેમ તણી જ્યોતને કાયમ જલતી રાખજે. જ્યાં પ્રેમની જ્યોત કહીએ ત્યાં 99% માણસ ઘીના દીવા કરે. આખા ગીતાજીના 701 શ્લોકમાં ક્યાંય નથી લખ્યું કે દીવો કરવો, પણ માણસને જ્ઞાન જ નથી એટલે ઉઠ્યો એટલે પહેલો દીવો કરવો. હા, ગીતાજીની અંદરમાં યજ્ઞ કહેવાનું કહ્યું 18મા અધ્યાયના 5મા શ્લોકમાં, પણ તે અંતકરણ શુદ્ધ કરવા માટે. પણ વળી પાછું મતલબ કે ગીતાજીના 11મા અધ્યાયના 48મા શ્લોકમાં કહ્યું કે હે અર્જુન, યજ્ઞ કરે, દાન કરે, તપ કરે, મારા દર્શન તો નહીં થાય. તો કાયમને માટે વળી યજ્ઞ કરવામાં નહીં જાય, તો યજ્ઞમાં જ રહી જાય, બહાર નીકળતો જ નથી. અરે ભાઈ, આ પ્રેમ તણી જ્યોતને કાયમ જલતી રાખજે. અને જો આ જ્યોતને કાયમ નહીં રાખ અને બીજી જ્યોતો કરવા માંડી જાય તો તારામાં અહંકાર, અભિમાન, મમતા, હું, તું, મારું, તારું, આ બધો એક કચરો આવશે, દીવો ઓલાઈ જશે. આ દીવાને કાયમ જલતી રાખવા માટે આ બહારના મતલબ ધૂપ ધવાડા નથી કરવા. અરે બહારના કર્મકાંડ કરશો તો આ પ્રેમ તણી જ્યોત જલતી નહીં રહે ભાઈ વીરા. હા, તમને મતલબ કે ઓક્સિજન જ બનાવવું, હું જાણું છું ઘીનો દીવો કરે ને 10 ગ્રામ જે છે ને ઘી નાખે ને અગ્નિમાં તો 1 ટન ઓક્સિજન બને. અરે યાડવા વાવો ને ભાઈ, યાડવા વાવો તો ઝાડવા વાવો ના તો એ તમારે ઓક્સિજન આપે ને કાર્બન ડાયોક્સાઇડ લે, અશુદ્ધ હવા લે, અને એ તમે મરી જાઓ તો મતલબ કે ચાલુ જ રહે. આ તો તમે ઘી જેટલી વાર પૂરો એટલી વાર રહે, બાકી મતલબ વળી ઘી મતલબ નાખી દો તો બંધ થઈ જાય. એ મતલબ કે ભાઈ આ શરીર રૂપી જે છે ને, આ શરીર રૂપી ઘીનો દીવો જે છે ને એ કરવાનો હોય. ત્યાં આપણે મતલબ શરીર રૂપી ઘીના દીવાને કરતા નથી અને નાભીમાં ઉતરતા નથી. હું વાર વાર કહું છું કે ભાઈ નાભીમાં ઉતરવું હોય પણ નાભીમાં જ આપણે ઉતરતા નથી અને ખરેખર કર્મકાંડમાં જ પડી ગયા. અને જે કર્મકાંડમાં પડી ગયા એ ક્યારે સમજી લો કે હજી એને આત્મા જ્ઞાન થયું નથી. કારણ આત્મા જ્ઞાન થાય એ માણસ શું થઈ જાય ખબર હે? મૌન થઈ જાય. મીઠાની પૂતળી હોય ને એ દરિયામાં નાખો તો એ દરિયામાં ગયા પછી એમાં ભળી જાય. તો આપણો આત્મા પરમાત્માથી બન્યો હોય તો પરમાત્મામાં ભળશે. કાંઈ મતલબ આ કર્મકાંડ કરશું ને બીજું કાંઈ કરશું એમાં શું આપણો આત્મા ભળવાનો હોય? ના. જે મીઠાની પૂતળી બની શેમાંથી કે પાણીમાંથી બન્યો તત્વ પાણીમાં ભળે, એમ આપણો આત્મા પરમાત્માથી બન્યો હોય અને પરમાત્મામાં ભળશે. ભક્તિ કરવી હું વાર વાર કહું કે કોઈ પણ પ્રકારની વસ્તુની જરૂર નથી. ખાલી ભક્તિ કરવી એટલે શરીરની અંદરમાં શોધવાનું હોય. આ ગીતાના ચોથા અધ્યાયના 33મા શ્લોકમાં કહેવામાં આવેલું, હે અર્જુન, દ્રવ્યમય યજ્ઞ કરતા જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ હે. હે પાર્થ, સંપૂર્ણ પદાર્થ જ્ઞાનમાં સમાઈ જાય છે. તો ભાઈ જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી તમારે શરીરની અંદરમાં જ ભક્તિ કરવાની છે. તો આ આપણે મતલબ કે આવું સમજણ છે છતાં મતલબ આવું શરીર દીધું હોય, અબજો પૈસા દે તે આવું શરીર ન મળે, આવી મતલબ સમજણ ન મળે. અને આમાં વટ કોડિયાની જરૂર નથી, કોડિયું ભગવાને બનાવી દીધું હોય, આમાં ઘી પૂરવાની જરૂર નથી. આમાં ખાલી પ્રેમની મતલબ કે ઘી પૂરવાનું હોય અને એમાં વાટની જરૂર નથી. એમાં આ ખાલી મતલબ શ્વાસોશ્વાસની વાટ પૂરવાની છે. આજના બેનરમાં આપણે આ મતલબ જે છે ને અસ્થમા ઘણા એને મતલબ કે તકલીફ થઈ જાય રહી, તે એને માટે જે છે ને આ બેનર મતલબ વાંચજો. આમાં ખાલી મતલબ ફોટો મતલબ લઈ લેજો. એના પર તે હું તમારો સમય નથી બગાડતો, એટલું કંઈ હું મારી વાણી વિરામું છું.